હેલો યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો બધાને જય દ્વારકાધીશ, તો બધાને મહાદેવ. તો તમારા બધાનું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. ને આજે આપણે સવાર સવારના પોરમાં આવી ગયા છે ખેતરમાં, કેમ કે આપણે વાઢેલી હતી અડધી જવાર, એટલે આપણે તો નથી વાઢી પણ ઘરના વાઢેલી હતી, એટલે અટાણે કબૂતરા ઉડાડવા આપણે ખેતરમાં આવી ગયા છે. ને આ બધી જવાર વાઢેલી છે ને થોડીક જવાર બાજુમાં રહીશ થોડીક, આ એટલી જવાર વાઢવાની બાકી છે. ને બાકી આજુબાજુનું લોકેશન પણ તમે જોઈ લો, એક નંબર છે. અટાણે સાડા સાતનો સમય થઈ ગયો છે ને સુરજ દાદા પણ મસ્ત નીકળી ગયા છે. ઝાકળ બાકળ પડે છે ને એવું બધું છે. જો આ સુરજ દાદા, ને ઝાકળ છે અટાણે થોડો થોડો હજી. ને કબૂતરાનો આવવાનો સમય થઈ ગયો છે, એટલે આપણે આજ આખો દી ખેતરમાં જ કામ કરવાનું છે, કબૂતરાને ઉડાડવાના. એટલી જવાર છે એ વાઢવાની રહે આપણે, એટલી જવાર છે એ વાઢવાની છે. ને બાકી આજુબાજુના ખેતરમાં વાયેલું છે અને ઘણું બધું છે, બાજરો વાયો છે ને ઘઉં ને પાણી વાળવાનું પણ ચાલુ છે બાજુમાં ઘઉંમાં. બાકી વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો ને વીડિયો સારો લાગે ને તો સબસ્ક્રાઈબ કરતા જજો ને લાઈક કરી દેજો. ને મારો વીડિયો સારો લાગતો હોય ને તો કોમેન્ટ કરતા જજો. બાકી વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. જો આ જવાર છે, જવારમાં ઝાકળ એટલું છે ને અટાણ અટાણના પોરમાં કે આમ જવા દો તમે. અહીં મારા ખેતરના એડામાંથી હું હાલીને આવ્યો ને એટલો ઝાકળ હતો ને કે આયા આયા સુધી પાણીતા પલળી ગયા. ને જવારમાં પણ એટલો ઝાકળ છે. આ જો છે ને, એને વરસાદ આવેલો છે એટલો ઝાકળ છે, દુનિયાનો ઝાકળ પડ્યો. સો વાગ્યાનો હું આવ્યો હતો કબૂતરા ઉડાડવા હાટું. સવાર સવારના પોરમાં અડધું પેન્ટ પલળી ગયું હતું, કારણ કે હેડો મોટો મોટો હતો. હાલીને એ પીગો ખેતરમાં તો પલળી ગયો અડધો. આ છે આપણો બોરિંગ, આ બાજુમાં કુંડો છે ને આપણા જ ગામ છે. ઘઉં બહુ મોટા મોટા છે, લગભગ કેટલા હે કેડકેડ સુધી કેડકેડ સુધી છે ઘઉં મોટા મોટા. હમણાં પાકી જાય, કઈ બહુ જાજી વાર નહીં લાગે ઘઉંને. જો બધા ઘઉં આપણા જ છે. એમાં સવાર સવારના પોરમાં વહેલા ઉઠીને ખેતરમાં આવીને તો એની મજા જ કાંઈક અલગ છે, કેમ કે બધી કોર હાવ લીલું સમ છે, ઝાકળ એવો મસ્તનું આમ ઠંડુ વાતાવરણ, ટાઈટ નથી પણ ઠંડુ વાતાવરણ છે. જ્યાં પગ મૂકીએ ને ત્યાં પલળી જાય, આવ ઝાકળ એટલી જ પડેલી છે.
હવે થોડીક જેવા રહી ને એ બધા અટાણે આવશે નવક વાગે, પછી એટલી વાઢવાની થાય, બધા ભેગા થઈને વાંચીએ એટલે વઢાઈ જાય વેલા. બાકી જો સામાન્ય આયા જ પડ્યો દાંતેડા ને બાતેડા ને તો આવું બધું છે. આમ જો કબૂતરા તૂટી પડ્યા. આગળ ઘડીક બ્લોગ બનાવવામાં આપણે રહેવું ને ત્યાં અડધું લગભગ ખાઈ જાય, એટલે વેમ રાખવી પડીએ બહુ. બાકી બ્લોગમાં ને બ્લોગમાં ઘરનાનું સાંભળવું પડશે. બ્લોગ બનાવવાના ચક્કરમાં છે ને કબૂતરા ખાઈ જાય અડધી જવાય તો કાંટામાં ઉતરી જાય. ફાઇનલી મિત્રો આપણો પાર્ટનર પણ આવી ગયો છે વિડીયો બનાવવા વાળો ભેગો, કબૂતરા ઉડાડવામાં પણ ભેગો જ છે. જો તારે કઈ બોલવું?
અમારે તો શું બોલવાનું હોય ભાઈ, આખો દી શેકલા ઉડાડવાના છે.
શેકલા ઉડાડવાના છે ને કબૂતરા ઉડાડવાના છે ને કામ કરવાનું છે અલગ. હજી આગળ ખળી કરવાની થાય ફેશનની ને ડુંડીઓ નાખવાની. એટલા પોરમાં સંપલે દૂર દૂર ભરાઈ જાય. તો ફરી આવ શામ થઈ જાય આખા ચાકરના. હાલ હાલ ના નીકળ તો જે કે ખૂણો ગોતી લે જા. એટલા એરિયામાં કબૂતરા કે છે એટલે આવવા ન જોઈએ. બગ તું તારો એરિયો સંભાળ ન, હું મારો સંભાળી લે. બાકી તમારો ભાઈ બેઠો જ છે કબૂતરા ઉડાડવા ચીકલા ઉડાડવા. ફૂલ બાકાજી, ફૂલ ફૂલ બાકાજી ફૂલ.
તો ફાઇનલી મિત્રો, આપણે પણ આપણા ભાગનું કામ મળી ગયું છે. કોદાળી પણ આપણા હાથમાં છે. આપણે કાઢવાના છે ખીપા. આપણા ખેતરમાં આવી ગયા છે મજૂર જવાર વાઢવા. અટાણે આપણે જઈએ છીએ ખેતરમાં, કેમ કે મજૂરી આવી ગયા છે જવારો ડોળા ને આપણે કોદાળી મળી ગઈ છે ખીપા કાઢવા માટે. વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણા ખેતરમાં મજૂર આવી ગયા છે. ઓલે પછી શરૂઆત છે જવાર વાઢવાની. આપણે કામ કરવાનું થતું નથી, કેમ કે ઘણા મજૂર આવી ગયા છે ખેતરમાં. તમારે કોઈને કઈ બોલવું છે? તમને કઈ ખોટું લાગ્યું હોય તો બોલજો. બાકી ખોટું લાગે તો લાગે, બાકી જવાર વાઢીને જાયજો ત્યાં સુધી જાતા નહીં કોઈ.
એટલે પાણી મોટી હતું છે.
સમાનની વાતમાં સમાધાન કરવાનું થતું નથી. કોદાળી આપણી પાસે છે, આથો પણ આપણી પાસે જ છે, એટલે આપણે કઈ કરવાનું નથી, ખીપા કાઢવાના છે.
અને લવની એક જ જાતે ટોસી નાખ્યો.
બાકી વિડીયોમાં આગળ સુધી બની રહેજો ને વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક કરતા રહેજો ને વિડીયો ગમે તો કોમેન્ટ કરતા રહેજો. નાની
પણ શરમાય તો એનો મેળ નો આવે.
એમ શરમાય તો ભેગું ન થાય. વિડીયો બનાવવાથી નહીં શરમાવાનું. આપણી ઘેર કોઈ નાખી જવાનું છે નહીં ને, તો વિડીયો બનાવવાથી નહીં શરમાવાનું, તમને જ કમ. તો વિડીયોમાં આગળ સુધી બની રહેજો. મારી શરમ્યા શરમામાં બીજું કઈ નહીં ઉતારી જાય, આપણે જ ઉતારવું પડે. ઉતારે રાખ, ઉતારે, તારો ભાઈ પણ આગળ આવે છે, ઉતારો. પડી જવાની છે. ઉતારે રાખ, જેટલું વહેલું ઉતારે ને એટલો ફાયદો થાય. બાકી વિડીયો બનાવવાનો ટાઈમ નહીં મળે, એટલે શિવટે જ રાખજે. ઓકે, હા. બાકી જો આમ વાઢવાનું ચાલુ જ છે. હવે આપણે આપણું કામ કરીએ. બાકી કેમેરો ને બેમેરો ને બધું ફોન બોન બધું ઉડી જાય ને ઢેફા આમાં આવવાનો ચાલુ થઈ જાય, સમજો ને? તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો ફાઇનલી મિત્રો, આપણે પણ આપી દીધું છે દાંતેડું ડુંડીઓ ઉતારવા માટે. આપણું કામકાજ ચાલુ થઈ ગયું છે. ભાઈ પછી બીજો વારો આપણો આવી ગયો છે જવાર ઉતારવાનો.
ને હવે આપણે આખો દી આજ કરવાનું છે એટલે કરે રાખીએ. એટલું કર્યું એટલું વહેલા ફાયદો થાય, વહેલા કામ પતીએ એટલે વહેલા છૂટાતા હો. એટલું નહીં રાતનું કર્યું એટલે નહીં છૂટાતા હો. એટલે સીવટ રાખીને કામ કરીએ એટલે વહેલા પૂરું થઈ જાય. બાકી વિડીયોમાં આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આ છે આપણા ડુંડા એટલા ઉતારેલા સવારના. બાકી આપણો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. બાકી મળીશું નવા વ્લોગમાં. તો bye bye, tata, see you.